એ રૂપમાં યાદ કરો, હું માતા બનું. કદાચ મસાણી મેલડી ગણશો તો હું બનીશ, ઉગતા પોરની ગણો હું બનીશ, પાવાગઢની ગણો હું બનીશ. પાવાગઢની ગણો તો મારા કાળકાના રામ.
રામ રામ માડી, રામ રામ.
કદાચ પાવાગઢમાં કાળકાને મળવા ગયા હોય, ના બોલી હોય, પણ હું સાક્ષાત પાવાગઢની કાળકા માતા બોલું છું. હું કાળકાના મેલડીનું મારું જોડકું છે, બાકી એકની અનેક છું. મને ગોતો તો હું મળીશ નહીં, મને વાળશો તો હું મળીશ નહીં. આચા હૃદયથી માં કહેશો તો હું તમારા માટે દુનિયામાં લડીશ. દુબળા પાતળા કોઈને રાખ્યા નથી ને રાખવું નહીં, અને સેવક કોઈને બનાયા નથી, જગતમાં બનાવવું નહીં. કારણ તમે મારા ને હું તમારી છું. બનાયા નથી ને બનાવવું નહીં. એ કોઈ બીજું બનાવતું હશે, હું માતા ના બનાવું. ભલે મારા પેટે અવતાર ના આલ્યો હોય, તમને જન્મ ના આલ્યો હોય, પણ માની ફરજ પૂરી કર્યા વગર હું ભગવાનના ઘેરે જવાની નથી, નથી ને નથી. કારણ કે હું મેલડી છું. કોઈને બતાવો તો સાચું બતાવો, કોઈને પીરસો તો સારું પીરસો, કોઈને આપો તો સાચી ને સારી વસ્તુ આપો. ખોટાનો સંગ કરશો નહીં. અને ખોટાની હું માતા થઈ નથી. જો કદાચ સમય આવે મારી વસ્તીને નડતી હોય તો તમને નહીં મૂકું, કારણ કે હું હળાહળ કળિયુગમાં રાજા મેલડી છું. જો મારા શબ્દો કેવા કે મારી ગાદી હોય કે ના હોય, હું બેહું કે ના બેહું, મને યાદ કરો ને વિદેશમાં મળવા આવીશ તો હું માતા છું. જરૂરી છે જ નહીં કે હું બેહું તો હું તમને મળવા આવું, તમારી માતા ગોતી ના લો. પણ સમય સંજોગ અને વેળા જો વળ્યા બનતા હશે તારો હું માતા મળતી હશો. કદાચ તમે તમારી માતાને યાદ કરીને આવતા હશો કે મેલડી હોય, સાઉન્ડ હોય, ખોડિયાર હોય, જોગણી હોય, જહુ હોય, સતી હોય, શિકોતર હોય, કે મારા જેવી ખાઈ જાય કાચા ચામડા એવી મેલડી હોય, પણ આઈને ઉભો રહે ને એની માતાને ગઈ ના આપું, એની માતાને હજાઈ ના એના ઘરે મોકલું, મારું નામ મસાણી મેલડી નહીં. પણ મારા શબ્દો કેવા કે નડ્યા છે ને હું મેલું નહીં, વેર દુશ્મન બનાયા નથી ને મારા બનશો નહીં, હું કોઈની નહીં. જ્યાં ગોતો ત્યાં હું મેલડી છું. કયા રૂપમાં આવીને કયા રંગમાં તમને નડીને જતું રહું, હું નહીં મળું તમને. જો નડવા આવી તો મને ગોતશો તો હું નહીં મળું, કારણ કે બનીશ તો તળિયાની બનીશ. જો કદાચ નડવા આવી તો પેલી તળિયાની બનીશ, બાજુ વાળાની બનીશ, છેલ્લે તમારા ભાઈઓના કુટુંબ વાળાની બનીશ. અને સતનો કદાચ કોઈ કેવો માનવી આવે ને મને ગોત તો હું મેલડી બનીશ, બાકી ના બનું.